વાગરામાં ત્રીસ લાખથી વધુની ચોરીનો ભેદ ઉકેલાયો. દાહોદની કુખ્યાત ગેંગનો પર્દાફાશ, એક સાગરીત એલસીબીના સકંજામાં. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચને વાગરા તાલુકા સારણ ગામે આશરે વીસ દિવસ પહેલા થયેલી ત્રીસ પોઈન્ટ પંચ્યાસી લાખની ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી દાહોદ જિલ્લાના ગરબાડા વિસ્તારની એક કુખ્યાત ચોર ટોળકીનો પર્દાફાશ કર્યો છે. એલસીબીએ આ ચોરીમાં સંડોવાયેલા એક મુખ્ય આરોપીને ઝડપી પાડીને મોટી સફળતા મેળવી છે. ગત તારીખ ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે સારણ ગામમાં એક મકાનમાંથી રૂપિયા ત્રીસ લાખ પંચ્યાસી હજારની કિંમતના સોના ચાંદીના દાગીના અને રોકડ રકમની ચોરી થઈ હતી. આ ચોંકાવનારી ઘટનાથી ગામમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો. બનાવને પગલે ભરૂચ એલસીબી ટીમે તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સ અને ગુપ્ત બાતમીદારોની મદદથી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. તપાસ દરમિયાન એલસીબીને ચોક્કસ બાતમી મળી હતી કે આ ચોરી પાછળ દાહોદના ગરબાડા વિસ્તારની એક સક્રિય ચોર ટોળકીનો હાથ છે. આ બાતમીના આધારે એલસીબીની એક વિશેષ ટીમને તાત્કાલિક દાહોદ જિલ્લાના ગરબાડા વિસ્તારમાં રવાના કરવામાં આવી હતી. ત્યાં ગ્રામ્ય વિસ્તારોની જટિલ ભૌગોલિક પરિસ્થિતિ અને સ્થાનિક બાતમીદારો પાસેથી મળેલ ગુપ્ત માહિતીના આધારે ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી. આ સઘન તપાસના અંતે એલસીબીએ સારણ ગામમાં થયેલી ચોરીમાં સંડોવાયેલા મુખ્ય આરોપી વિજય દીપાભાઈ નાનિયા પલાસ, રહે આમલી ખજુરિયા, જિલ્લો દાહોદને ઝડપી પાડ્યો. પ્રાથમિક પૂછપરછ દરમિયાન આરોપી વિજય પલાસે સ્વીકાર્યું હતું કે તેણે પોતાના અન્ય સાગરીતો સાથે મળીને બે જુલાઈ બે હજાર પચીસના રોજ આ ગુનો આચર્યો હતો. આ ચોરીમાં સંડોવાયેલા અન્ય આરોપીઓ કોણ છે, ચોરીનો મુદ્દામાલ કેવી રીતે રિકવર કરવો અને વોન્ટેડ આરોપીઓને કેવી રીતે ઝડપી પાડવા તે અંગે વાગરા પોલીસ ઇન્સ્પેક્ટર એસડી ફુલતરનિયારાઓ દ્વારા આગળની ઊંડાણપૂર્વક તપાસ ચલાવવામાં આવી રહી છે. એલસીબી દ્વારા પર્દાફાશ કરેલા દાહોદ ગેંગના અન્ય ત્રણ મુખ્ય આરોપીઓ હાલ ફરાર છે, જેમાં નિકેશ ચૌસિંગ પલાસ, અરવિંદ મડિયા મીનામા તેમજ શિવરાજ ધારકા પલાસ, જે તમામ આરોપીઓ દાહોદના ગરબાડા વિસ્તારમાં હોવાનું બહાર આવ્યું છે. ભરૂચ એલસીબીની આ સફળતાએ જિલ્લામાં થયેલી આ મોટી ચોરીનો ભેદ ઉકેલીને પ્રશંસનીય કામગીરી કરી છે. હવે વાગરા પોલીસ બાકીના આરોપીઓને ઝડપી પાડી ચોરીનો તમામ મુદ્દામાલ રિકવર કરે તેની રાહ જોવાઈ રહી છે.